હેલો નમસ્કાર મિત્રો, કેમ છો? ત્યારે હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાઈ ગયો. નમસ્કાર મિત્રો, એક નવી વાત, એક નવી પદ્ધતિ, એક નવી જાણવાની તમારી કહેવાય ને કે એક નવી જાણવાની તમારી જે જિજ્ઞાસા છે એ જિજ્ઞાસાને સંતોષકારક કરવા માટે આજે તમારી સમક્ષ એક જબરજસ્ત વાત લઈને આવ્યો છું. ત્યારે મારા તમામ મિત્રોને વિનંતી છે કે મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળજો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાઈ ગયો, આજનો મારો ટોપિક છે. ધ્યાનથી સાંભળજો, ક્યાં જતા ના રહેતા, પૂરેપૂરો વિડીયો સાંભળજો. દોસ્તો, તમને એક વાત કરી દઉં કે એક સમયની વાત છે કે એક રાજાની એક દીકરી હતી અને એ દીકરીના લગ્ન કરવાના હતા. હવે મિત્રો, પહેલાના સમયમાં કેવું હતું એ તમને કહી દઉં પહેલા તો, કે રાજકુમારી એવા એવા પ્રશ્નો મૂકે અને એ પ્રશ્નોનું સોલ્યુશન થાય તો જે રાજકુમાર એ પ્રશ્નનું સોલ્યુશન કરી શકે એ રાજકુમાર જોડે એ તેની દીકરીના લગ્ન થાય. હવે ઘટના એવી બને છે દોસ્તો, ખાસ સાંભળજો, કે આ રાજાની દીકરીએ એક જબરજસ્ત પ્રશ્ન પૂછેલો અને ચારે બાજુના એમના આજુબાજુના જેટલા પણ રજવાડા રજવાડા હતા એ બધામાં એ ફેલાવી દીધેલી વાત કે મારે લગ્ન કરવાના છે અને આ તારીખે મારા લગ્ન છે, એટલે બધા રાજકુમારોએ આવવાનું, પણ શરત એટલી કે મારો એક પ્રશ્ન છે કે એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાઈ જવો જોઈએ. હવે મિત્રો સાંભળજો, સાંભળવા જેવી વાત હવે છે, જાણવા જેવી વાત હવે છે, તમને ખૂબ આનંદ થશે જાણીને. મિત્રો સાંભળજો, હવે રાજકુમારીની જે લગ્ન કરવાની તારીખ નજીક આવે છે, આખો સ્વયંવર યોજાય છે. પહેલાના સમયમાં સ્વયંવર યોજાતો, સો થી દોઢસો જેટલા રાજકુમારો આયા, બધા માટે સરસ મજાનું જમવાનું બનાવવા માટે જમવાનું બનાવડાવ્યું, બધા રાજકુમારો સરસ મજાનું જમ્યા અને પછી બધા પોતપોતાની ગાદી પર બેસી ગયા. ઘટના કેવી બને છે મિત્રો, ધ્યાનથી અને કાન ખોલીને સાંભળજો. રાજકુમારી ઊભી થઈ અને રાજકુમારી બોલી કે કોઈ એક રાજકુમાર કે આમાંથી ઉભેલો કોઈ પણ રાજકુમાર મને એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાઈ જાય એવું કહેશે તો એની સાથે હું લગ્ન કરીશ. મિત્રો, ઘણા રાજકુમાર ઊભા થયા, ઘણા ઊભા થયા, ઘણી બધી વાત કરી, પરંતુ કોઈ પણ રાજકુમારને આનો પ્રશ્નનો જવાબ આવડ્યો નહીં. હવે સાંભળજો, હવે ત્યાં જમણવાર હતો ને, એટલે એક મીઠાઈ બનાવનાર એક વ્યક્તિ હતો ત્યાં, મીઠાઈવાળો ભાઈ. એટલે મીઠાઈવાળા ભાઈએ કીધું કે રાજકુમારીજી, તમારા પ્રશ્નનો જવાબ આ એક પણ રાજકુમારને આવડતો નથી. જો તમારા પ્રશ્નનો જવાબ હું આપીશ તો તમે મારી જોડે લગ્ન કરશો?
ત્યારે રાજકુમારી એકદમ ગુસ્સામાં થઈ ગઈ દોસ્તો, એકદમ ગુસ્સામાં આવી ગઈ. તું કઈ રીતે જવાબ આપી શકે? મોટા મોટા રાજકુમાર બેઠા છે ને તું સાલો એક મીઠાઈ વાળો કઈ રીતે જવાબ આપી શકે? ત્યારે પેલા મીઠાઈ વાળા કીધું કે નહીં રાજકુમારી, હું સો ટકા જવાબ આપીશ. તો સાંભળો મિત્રો, રાજકુમારી કીધું હા સો ટકા, ચાલ તું એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાવી દે, પરંતુ જો તું જવાબ ખોટો પડ્યો તો તને મૃત્યુદંડ આપવામાં આવશે. સાંભળજો મિત્રો, બહુ જબરજસ્ત વાત છે, શીખવા જેવી વાત છે અને જાણવા જેવી વાત છે. રાજકુમારીએ એવું કીધું કે તને એક થી વીસ અંકોની અંદર તું સંસાર સમાવી દે તો હું લગ્ન કરી દઈશ, પરંતુ તું જવાબ ના આપી શક્યો તો તને મૃત્યુદંડ મળશે, એટલે કે તને ફાંસીની સજા મળશે. હવે મિત્રો આ ઘટના કેવી બનશે કે એક થી વીસ અંકોમાં સંસાર સમાવવો કેટલી અઘરી વસ્તુ છે. ત્યારે પેલા મીઠાઈવાળા કીધું કશો વાંધો નથી, હું આગળ આવું જ છું. એટલે મીઠાઈવાળા ભાઈ આગળ આવ્યા, સ્ટેજ પર પહોંચ્યા, આજુબાજુ નીચે બધા રાજકુમારો પોતાના સિંહાસન પર બેઠેલા છે અને બધા જ જોઈ રહ્યા છે કે આ એક મીઠાઈવાળો કઈ રીતે જવાબ આપશે આનો. પરંતુ મિત્રો સાંભળો, રાજકુમારે કીધું કે સરસ, કાંઈ વાંધો નહીં, તમે જવાબ આપશો હું લગ્ન કરીશ, પણ ખોટા પડ્યા એટલે તમને ફાંસીની સજા, સીધો તમને મૃત્યુનો દંડ મળશે. હવે મિત્રો સાંભળજો, રાજકુમારી સામે ઊભા છે, એમની સામે આવે છે મીઠાઈવાળો અને એ ઊભો રહે છે અને પછી એ શરૂઆત કરે કે સાંભળો ત્યારે બધા હું તમને આજે એકથી વીસ અંકોની અંદર આખો સંસાર સમાવી દઉં છું. ત્યારે મીઠાઈવાળા શરૂઆત કરીને પહેલા બોલ્યો કે એક નંબર એટલે એક ઈશ્વર છે અને બે પક્ષ છે, ત્રણ લોક છે અને ચાર યુગ છે અને પાંચ પાંડવ છે, છ શ્લોક છે, છ શ્લોક છે, સાત વાર છે, આઠ ખંડ છે અને નવ ગ્રહો છે, દસ દિશાઓ છે, અગિયાર રુદ્ર છે, બાર મહિના છે, તેર રત્નો છે, ચૌદમી વિદ્યા છે અને પંદરમી તિથિ છે, સોળમો તો સોળમું છે શ્રાદ્ધ અને સત્તરમી છે વનસ્પતિ, અઢાર છે પુરાણ અને ઓગણીસમાં મહારાણીજી તમે અને વીસમો હું, એટલે એમ કરીને બની ગયો આખો સંસાર. મિત્રો આવો જ્યારે જવાબ આપ્યો ને ત્યારે મિત્રો આજુબાજુ બેઠેલા તમામ રાજાઓ અને એમના કુંવરો અને બધા એટલા બધા વિચારમાં પડી ગયા કે આ વ્યક્તિ જોડે કેટલું નોલેજ છે. ફરીથી સાંભળી લો મિત્રો કે એક ઈશ્વર કે આ દુનિયામાં એક જ ઈશ્વર છે, બે પક્ષ એટલે આ દુનિયામાં બે પક્ષ હોય છે, ત્રણ લોક એટલે કે ત્રણ લોક હોય છે આ દુનિયામાં, અને ચાર તો શું કીધું મેં તમને કે ચાર શું હોય છે કે ચાર તમને કીધું એમ ત્રણ લોક અને ચાર મિત્રો જેમ તમને મેં વાત કરી એ એ બધાની અંદર એટલું બધું એ ઊંડાણપૂર્વક ઉતરી જાય છે કે મિત્રો તમે ન પૂછો વાત. ચાર યુગની એને પણ વાત કરી નાખી, પાંચ પાંડવની પણ એને વાત કરી નાખી, છ શ્લોકની પણ વાત કરી નાખી, છ શસ્ત્રની પણ એને વાત કરી, છ શ્લોક કીધા અને છ શસ્ત્ર પણ એને કીધા.
સાત એમને સાત કીધા કે સાત વાર છે અને આઠમા નંબરે છે આઠ. તમને બધાને મેં આગળના વિડીયોમાં અને આગળની ચર્ચામાં મેં કીધું કે આઠમા નંબરની અંદર તમને બધા યાદ કરવાનું છે અને નીચે કોમેન્ટમાં પણ કરવાનું છે કે આઠમા નંબરે મેં તમને શું કીધું હતું મિત્રો. તો મિત્રો આ બધી જ એ ચર્ચા કરે છે અને બધું જ મિત્રો જણાવે છે અને અંતે એ રાજકુમારીના એ કંદોઈ જોડે શું થઈ જાય છે મિત્રો? લગ્ન થઈ જાય છે. એ મીઠાઈવાળા જોડે લગ્ન થઈ જાય છે મિત્રો. એટલે કહેવાનો મતલબ શું છે કે એક થી વીસ અંકોની અંદર આખો સંસાર સમાઈ જાય છે મિત્રો. અને મેં તમને જે હદ વચ્ચે મૂકી દીધું છે ને કે આઠ પર શું આવે એ તમારે વિડીયોમાં જોઈ અને મને કહેવાનું છે મિત્રો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપજો મિત્રો. જય હિન્દ, જય ભારત.